નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી મુસ્લીમ ઘાંચી વેલ્ફેર ટ્રસ્ટ સંતરામપુર દ્વારા મદ્રસા એ હનફિયાના હોલ ખાતે હજ યાત્રાએ જનાર હાજીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મુસ્લીમ ઘાંચી વેલ્ફેર ટ્રસ્ટ સંતરામપુર દ્વારા આયોજિત આજરોજ તારીખ 8 મે 2025 ગુરુવારના રાત્રે 10 કલાકે મદ્રસાએ હનફિયાના હોલ ખાતે એક ભવ્ય હજ યાત્રાએ જનાર હાજીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંતરામપુર શહેર ખાતેથી પવિત્ર હજ યાત્રા પર જનાર તમામ હાજીઓનું ભારે ઉત્સાહ સાથે, ઉમંગ સાથે ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત કુરાન પાકની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ સમાજના અગ્રણીઓએ હાજીઓના આત્મીય અભિવાદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. સન્માન સમારોહમાં સમાજના આગેવાનો, યુવાનો, વડીલો, અગ્રણીઓએ અને ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કાર્યક્રમના અંતે તમામ હાજીઓને સામાજિક એકતા અને ભાઈચારાનો સંદેશ આપતા સમાજના આગેવાનોએ શુભકામનાઓ પાઠવી. આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજવામાં આવ્યો અને તેની સફળતા માટે સભ્યો, કાર્યકરો અને ઉપસ્થિત સૌનો મુસ્લીમ ઘાંચી વેલ્ફેર ટ્રસ્ટ દ્વારા આભાર પણ માનવામાં આવ્યો હતો. ત્યારબાદ સૌ કોઈ છૂટા પડ્યા હતા. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.
Ready.
અસલામ અલૈકુમ. મુસ્લીમ ઘાંચી વેલ્ફેર ટ્રસ્ટ સંતરામપુર દ્વારા આજ રોજ તારીખ 8/5/2025ને ગુરુવારના રોજ હાજીઓના સન્માન સમારંભ રાખવામાં આવેલો, જેમાં 13 હાજીઓ સંતરામપુર હજના સફરમાં જવાના છે. તેઓ આ સમારંભમાં હાજર રહ્યા હતા અને ગામના અગ્રગણ્ય વ્યક્તિઓ પણ હાજર રહી અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. અને વેલફેર ટ્રસ્ટના સૌ સભ્યોએ દિલથી કામ કરી અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. એ બદલ વેલફેર ટ્રસ્ટના સૌ સભ્યો અને સૌ હાજીઓનો અને પધારેલા સૌ મહેમાનો મુસ્લીમ ઘાંચી વેલફેર ટ્રસ્ટ તરફથી આભાર માનું છું.
શું નામ આપનું?
આરીફભાઈ ગટલી.